જે આતંકવાદી ઘટના ઘટી છે એ એના સંસ્કારોને ઉજાગર કરે છે અને એમની પાસે સનાતન ધર્મ જેવું ધર્મ નથી અથવા તો એને ફોલો કરનાર, એમના શરણાગત થનાર નથી. એટલે લોકો, કારણ કે લોકો પાસે, આ લોકોના દેશ પાસે અથવા તો એમની જનમાનસ પાસે આતંકવાદ છે, ત્રાસવાદ છે, માઓવાદ છે, નક્સલવાદ છે. જ્યારે ભારતની ભૂમિ ઉપર આપણા સાધુ સંતોના આશીર્વાદ છે. વાત તો એમની પાસે છે, ત્રાસવાદ, માઓવાદ, નક્સલવાદ, આ બધું, પણ આપણી ભારતની ભૂમિ આશીર્વાદવાળી છે, તો એમને આશીર્વાદની જરૂર છે સાધુ સંતોના. એમના શરણે આવશે તો આ ત્રાસવાદ, માઓવાદ, આતંકવાદ બધું બંધ થશે. તો પરબ્રહ્મ પરમાત્માને, મહાકાલને પ્રાર્થના કરીએ કે એમને સન્મતિને સદબુદ્ધિ આપે અને સનાતન ધર્મના શરણાગત થાય તો આ બધી દુનિયાની અંદર આવેલ પડેલ જે રાક્ષસી વૃત્તિ છે એ બંધ થાય અને જનમાનસનું કલ્યાણ.
વર્તમાન સમયમાં જે ઘટના ઘટી છે એ બહુ દુઃખદ છે અને એના ઉપર સરકાર જે કાર્યવાહી કરી રહી છે એનાથી બધા જ સંતુષ્ટ છે, હું પણ સંતુષ્ટ છું. અને હજી આપણને સૌને વિશ્વાસ છે કે વર્તમાન સરકાર છે એ આ પ્રમાણે વિચાર ધરાવતા જે વ્યક્તિઓ છે એ વ્યક્તિઓ અને એ વિચારધારાને ચોક્કસ ખતમ કરશે અને સમગ્ર વિશ્વને આતંકવાદ મુક્ત કરશે એવી આપણે પણ સરકાર પાસે હજી આશા રાખીએ છીએ કે આવનાર સમયમાં ક્યારે પણ આવી ઘટના ન બને એના ઉપર વિચાર કરી અને હજી પણ પગલાં.